બરોડા ડેરીની ચૂંટણી સમયે દિનુમામાના આકરા બોલ સામે આવ્યા છે. પાદરામાં બરોડા ડેરીના ચેરમેન દિનુમામાનું વિવાદિત નિવેદન સામે આવ્યું છે. પીપી શ્રોફ હાઈસ્કૂલમાં યોજાયેલા ધાર્મિક કાર્યક્રમ અંગે ટીકા કરી હતી. ધાર્મિક કાર્યક્રમમાં સંતના પ્રવચનમાં તેઓએ દારૂ નહીં પીવા અંગે વાત કરી હતી. ખરગડી ગામે ખેડૂત દિવસની ઉજવણીના કાર્યક્રમમાં આ નિવેદન આપ્યું હતું.
સારા દિવસો આવશે એની રાહ જોઈ અને પ્રવીણસિંહભાઈએ કીધું કે મુઝે પીને કા શોખ નહીં, ગમ ભુલાને કો પીતા હું. એ ઠીક છે એમની પ્રમાણે વાત પ્રમાણે, પણ મળતું જ બંધ થઈ જાય તો કામ થાય કે ના થાય? એ દારૂબંધી માટે ઋષિઓ, મુનિઓ, સંતો અમને જ્ઞાન વત્સલ સ્વામી બહુ મોટું જ્ઞાન આપીને ગયા, પણ ત્યાં બેઠેલા એંશી ટકા વ્યસની હતા. શું કેવું?